નમસ્કાર, હું છું નવઘણ ગમારા અને શ્રીકર મીડિયાના માધ્યમથી આજે વાત કરીશું ભરવાડ જ્ઞાતિના નવા નાત બંધારણ વિશે. મિત્રો, દરેક જ્ઞાતિની પોતાની આગવી ઓળખ હોય છે, તે જ્ઞાતિનું બંધારણ અને એ બંધારણને સમયાંતરે પરિવર્તનની જરૂર હોય છે. આજના યુગની માંગને ધ્યાનમાં લઈને નવા જમાના સાથે કદમતાલ મેળવવા માટે થઈને ભરવાડ જ્ઞાતિ નવું જ્ઞાતિ બંધારણ બનાવવા માટે જઈ રહ્યું છે. ભૂતકાળમાં સોનાની લેતી દેતીના વ્યવહારોને લીધે વર્તમાનમાં તેની માત્રા એટલે કે સોનાના તોલાની સંખ્યા વધી ગયેલી હોવાથી તેની ઉપર અંકુશ લાવવા માટે લગ્ન સમયે 8 અને 10 તોલા સોનાના વહીવટની વાતોને જ્ઞાતિના અગ્રણી લોકો દ્વારા નક્કી કરવામાં આવી છે. સાથે સાથે છાપ પેઠે લેવામાં આવતી લાખ રૂપિયા આસપાસની રકમને 21,000 રૂપિયા ફિક્સ કરીને નવો નિયમ લાવવામાં આવ્યો છે. જ્ઞાતિના સર્વે અગ્રણીઓએ તેમજ વડીલોએ સાથે મળીને નક્કી કર્યું છે કે હવેથી ભરવાડ જ્ઞાતિના લોકો કન્યા વિક્રયને બિલકુલ પ્રાધાન્ય કે સમર્થન નહીં આપે. તો આ નવા નિયમોને સૌ સાથે મળીને વધાવીએ, સમાજને આગળ લઈ જઈએ, પ્રગતિશીલ સમાજનું નિર્માણ કરીએ અને સમાજ માટે દિશા સૂચનના નવા દ્વાર ખોલીએ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. હું વિજયભાઈ ખીટ ભરવાડ ગોપ સમાજ દ્વારા શ્રીકર મીડિયા દ્વારા બે વાત કરવા આવી રહ્યો છું. ભરવાડ સમાજમાં અત્યારે ચાલી રહ્યા કુરિવાજો, જે 25-25 તોલા સોનું અને 1-1 લાખ રૂપિયાની છાપ, એવું બધું અત્યારે આપણા ભરવાડ સમાજમાં કુરિવાજો અને અંધશ્રદ્ધાઓનું બધું ચાલી રહ્યું છે. ત્યારે હું મારા ભરવાડ સમાજને એક નમ્ર અપીલ કરવા આવી રહ્યો છું કે આપણે જે નવા બંધારણ મુજબ સામસામામાં 8 તોલા, નદાયામાં 10 તોલા અને છાપ પેટે 21,000 રૂપિયા લેવા. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. હું જિજ્ઞેશભાઈ વકાતર મારા ભરવાડ સમાજને નમ્ર વિનંતી કરું છું કે આ જે કાંઈ પહેલ ઉપાડી છે અમારા મોટા ભાઈઓ બધાએ એકત્ર થઈને ભરવાડ સમાજના આગેવાનો જે કોઈ વડીલો છે, મારી તમામ માતા બહેનોને નમ્ર વિનંતી છે કે આને સાહસ આપો, સપોર્ટ કરો, બધાએ કદમથી કદમ મિલાવી અને આપણા સમાજને આગળ વધારો. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. સમસ્ત ગોપ ભરવાડ સમાજ દ્વારા જે આયોજન ચાલે છે અત્યારે કે ભાઈ નાત બંધારણ કરી અને ગામડે ગામડે નેહડે બધે જઈ અને મિટિંગો કરે છે અને મિટિંગમાં જ્યારે આપણને કહે છે કે ભાઈ તમે આ નાત બંધારણમાં ભાગ લ્યો, ભેગા રહ્યો અને કોઈ પણ કાર્ય જેમ કે નાત બંધારણની અંદર આ નવા રિવાજો જે આવ્યા એ નવા રિવાજોને સાથ સહકાર આપી અને આ કુરિવાજો બધા કાઢી અને આગળ વધી અને સમસ્ત ભરવાડ સમાજને સપોર્ટ કરી અને બધાય મિટિંગમાં ભેળા મળી અને આગળ વધી એવી તમને બધાને પ્રાર્થના. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. હું છું ધીરજ મુંધવા, રાજકોટથી. સમસ્ત ગોપ ભરવાડ સમાજ અભિયાન જે અત્યારે હાલ ચાલે છે તેમાં હું સહમત છું. ખરેખર ક્યાંક ને ક્યાંક આપણો સમાજ પીસાતો આવે છે આ ઘરેણાના લીધે. તો આપણે નવું અભિયાન ચાલુ છે, તેને સાથ સહકાર આપો. સામસામેમાં 8 તોલા છે, નકરામાં 10 તોલા, છાબના 21,000 રૂપિયા, દીકરીના પૈસા લેવા નહીં, તદ્દન પેરામણી બંધ છે. આ બધા નિયમ છે નવા, અને આ નિયમના પાલન કરો. જય દ્વારકાધીશ.